રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં આવેલ સરદાર પટેલ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની આવક ઘટી હોવાનું જોવા મળી આવ્યું છે. ત્યારે ડુંગળીની આવક ઘટતા ભાવમાં વધારો જોવા મળ્યો છે. ડુંગળીની પહેલાં 4થી 5 હજાર કટ્ટા આવક થતી હતી, ત્યારે હાલ ડુંગળીની આવકમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળી રહ્યો છે. હાલ ડુંગળીના 2000 કટ્ટાની જ આવક નોંધાઈ રહી છે. તો ડુંગળીના પ્રતિમણના પહેલાં 100થી 250 રૂપિયા ભાવ મળતા હતા, ત્યારે આવક ઘટતા ભાવમાં વધારો જોવા મળ્યો છે. ત્યારે હવે ડુંગળીના પ્રતિમણના ભાવ 200થી 400 સુધી બોલાવા લાગ્યા છે.
મારું નામ સુરેશભાઈ રાબડિયા, ધોરાજી એપીએમસી ડુંગળી વેપારી. આજે આવક 1500 થી 2000 કટ્ટા હતી અને એવરેજ ભાવ 150 થી 400 રૂપિયા ક્વોલિટી વાઇઝ હતા. થોડી આવક ઓછી થવાથી ને 25 થી 50 100 રૂપિયાનો વધારો થયો છે ક્વોલિટી પ્રમાણે. સારી ક્વોલિટીમાં ડુંગળીમાં, નબળી ક્વોલિટીના નબળા ભાવ છે. હજી થોડી ઉગાવાવાળી અને નબળી ડુંગળી આવવાથી ક્વોલિટી સુધરશે તો ભાવ થોડા 50-25 રૂપિયા સુધરવાની શક્યતા છે.
શું કહેશો, પેલા કેટલા ભાવ મળતા હતા, હવે કેટલા સુધી?
પહેલા સામાન્ય 150 થી 250 રૂપિયા હતા, જેમાં થોડો 25-50નો ઉછાળો આવવાથી ક્વોલિટી વાઇઝ સારા ભાવ મળે છે.
અત્યારે શું ભાવ મળી રહ્યો છે?
અત્યારે ઊંચામાં ધોરાજી યાર્ડની અંદરમાં 450 રૂપિયા થયા હતા ગઈકાલે, આજે 425 રૂપિયા હતા.
અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.